માનનીય અંજલી બેન નમસ્કાર હું ગૌરક્ષા મંચ થયું આ સમાચાર સાંભળીને કે માનનીય રૂપાણી સાહેબ જે રીતના ગુજરાત ની સેવા કરી જે રાજકોટ માટે કર્યું છે એમ્સ છે જીવદયા માટે કર્યું છે ગૌરક્ષા માટે કર્યું છે એમની શ્રદ્ધાંજલિ બાબતના જો બિલ આ રીતના થાય અને પાર્ટી પરિવાર પર સોપે કે સોંપવી કરે એ દુઃખ ની બાબત છે આ ખોટું નથી યોગ્ય ભોગવી લેવું જોઈએ કેમ કે શ્રદ્ધાંજલિમાં લાખો લોકો આવ્યા છે લોકોની સંપત્તિ હતી તો ચોક્કસ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે હા છેક સુધી પાર્ટી માટે જ લેટ થયું લંડન આવવાની પાર્ટી માટે જ લેટ આવ્યા છે હા એ જ ને એટલે પાર્ટી આ કામ કરવું જોઈએ સિમ્પતિ છે અમને અમે એટલા યોગ્ય નથી બાકી આ યોગ્ય નથી પાર્ટી કરવું જોઈએ આ કામ એટલે અમારી સંવેદના હતી એટલે આપ સાહેબ ને ફોન કર્યો કે ભાઈ અંજલિબેન રૂપાણી સાહેબને ફોન કરી લો જી જય ગૌ માતા હા